S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
The Mehsana urban બેંકની અઠ્ઠાવનમી શાખાનો ગોતામાં પ્રારંભ. Gujarat ની જાણીતી અને વિશ્વાસુ એવી multi state schedule Mehsana cooperative bank લિમિટેડની અઠ્ઠાવનમી શાખાનું Ahmedabad ના ગોતા ખાતે Gujarat ના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી રજનીભાઈ પટેલ, ખેતી બેંકના ચેરમેન ડોલરભાઈ કોટેચા, નાફના ચેરમેન જ્યોતિન્દ્ર મહેતા અને બિપિનભાઈ ગોતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેંકના કર્મચારીઓને તેઓએ આ પ્રસંગે અભિનંદન પણ આપ્યા હતા.
Ahmedabad શહેરની અંદર અહીંના નાગરિકોને, વેપારીઓને, ઉદ્યોગપતિઓને, ભાઈઓ બહેનોને બધાને મદદરૂપ થવા માટે અમારા મહેસાણાની બેંક, જેનું નામ the Mehsana Urban Cooperative Bank છે અને જેની સ્થાપના ઓગણીસો ત્ર્યાસીમાં થઈ હતી, એ બેંકે ખૂબ જ ઝડપથી પ્રગતિ વિકાસની હરણફાળ ભરી, જે અત્યારે આખા Gujarat રાજ્યની સહકારી બેંકોમાં સૌથી મોટી બીજા નંબરની બેંક બની ચૂકી છે. એવી અમારી બેંકે આજે Ahmedabad ના પશ્ચિમ વિસ્તારના નાગરિકોને સુવિધા આપવા માટે, વેપારીઓ, વ્યવસાયિકોને સુવિધા આપવા માટે જે ખૂબ જ ધમધમતો વિસ્તાર છે ગોતા રોડ, એ રોડ ઉપર નવી શાખા ચાલુ કરી છે. અત્યારે બેંક દ્વારા છ હજાર કરોડ રૂપિયાનું ધિરાણ અનેક પ્રકારના નાના મોટા વેપારીઓને, ઉદ્યોગપતિઓને, નાગરિકોને પોતાનું ઘર વસાવવા માગતા હોય, નાનો મોટો ઉદ્યોગ ચાલુ કરવા માગતા હોય, કોઈ ભણી ગણીને યુવાન આગળ આવ્યા હોય તો એમને પોતાનો વ્યવસાય કરવો હોય તો એવા બધાને તમામ વર્ગને, ડૉક્ટરોને ક્લિનિક માટે, વકીલોનો ઓફિસ માટે, યુવાનોને કોઈપણ જાતની રોજગારી પ્રાપ્ત કરવી હોય તો સ્વરોજગારી ઊભી કરવા સહાયભૂત થવા માટે બેંક તરફથી છ હજાર કરોડની માતબર રકમનું ધિરાણ અત્યાર સુધી કરવામાં આવ્યું છે.
The Mehsana urban cooperative બેંકના ચેરમેન કે કે પટેલ, વાઇસ ચેરમેન જી કે પટેલ તથા અન્ય ડિરેક્ટર તેમજ જનરલ મેનેજર વિનોદકુમાર પટેલ અને અન્ય શાખાના મેનેજરો દ્વારા સ્ટાફને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. Ahmedabad માં આ નવમી શાખાનું ઉદ્ઘાટન ગોતા ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ગ્રાહકોને ડિજિટલ બેન્કિંગ અને એટીએમ અને લોકર સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.